હું લીંબડી કાનૂની સેવા સત્તા મંડળ સમિતિ માટે લીગલ એડનો એડવોકેટ કરિશ્માબેન બેલી બોલું છું. અમારી સાથે ગુજરાત હાઈકોર્ટમાંથી ત્રિવેદી સાહેબ આવેલા છે. ગુજરાત હાઈકોર્ટ સુરેન્દ્રનગર જિલ્લા કાનૂની સેવા સમિતિના આરજી મંસૂરી સાહેબ, જજ સાહેબ શ્રી આવેલા છે. પ્રશાંતભાઈ દવે આવેલા છે. મારી સાથે લીગલ એડવોકેટના એડવોકેટ શ્રી આવેલા છે, પછી પીએલવી આવેલા છે રાકેશભાઈ, અને અમારી આખી ટીમ આવેલી છે. અને અહીંયા કાનૂની સેવા સત્તા મંડળ સમિતિ દ્વારા અમને જે ઝુંબેશ ઉપાડવામાં આવી છે 15 દિવસની, એમાં આપણો લીંબડી તાલુકાનું પસંદગી પામેલ છે. જે દૂર અંતરિયાળ ગામડા છે, જ્યાં પરાળી છે, જાંબુ છે, રળોલ છે, આવા અંતરિયાળ ગામડામાં શું કાનૂની સેવા સત્તા મંડળ સમિતિના શું એના હેતુ છે, શું એનું કાર્ય છે, એ કદાચ ન જાણતા હોય અથવા એમની સુધી માહિતી પહોંચાડવા માટે અમે અહીંયા આખી ટીમ દ્વારા એક શિબિરોનું અને અલગ અલગ માહિતી આપવાનું અમે અહીંયા આયોજન કરેલ છે. અને આજે અમે અહીંયા તમામે તમામ ગામડામાં ફરી અને કાનૂની સેવા સત્તા મંડળ સમિતિ દ્વારા ગુજરાત હાઈકોર્ટ દ્વારા તાલુકા વાઇઝ અને જિલ્લા વાઇઝ જે આની ઓફિસ ખોલેલ છે અને એની જે સેવાઓ મળેલ છે કે જે મફતમાં જેને કાનૂની સહાય મળે છે, કાનૂની સલાહ મળે છે, કાનૂની વકીલ તરીકે એમને નિમણૂક કરી દેવામાં આવે છે. આ તમામ કાર્યવાહી જે કાનૂની સેવા સત્તા મંડળ સમિતિના છે તે તમામની માહિતી પહોંચાડવા અને તેમને આ જાગૃતતા લાવવા આ શિબિરોનું આયોજન કરેલ છે. એટલે એને ગુજરાત હાઈકોર્ટ તરફથી અમે આ આજનો લીંબડીનો જે આપણો કાર્યક્રમ હતો એ અહીંયા આખા બધા દૂરના અંતરિયાળ ગામડામાં ફરી અને અમે આ કાર્યક્રમ કરી અને બધાને ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ સમિતિનું, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સમિતિ અને લીંબડી કાનૂની સેવા સત્તા મંડળ સમિતિ તમામની માહિતી આપેલ અને તમામને આ કાર્યક્રમથી જાગૃતતા આપેલ છે અને કાનૂન વિશે અને કાયદા વિશે અને એની માહિતી આપી અને તમામને કાયદાનું જાણકારી આપેલ છે.
કે જે હાઈકોર્ટમાં દરેક, આમ તો દેશમાં મફત કાનૂની સહાય છે યોજના, એના માટે હાઈકોર્ટમાં છે આપણે રાજ્યની મફત કાનૂની સેવા સમિતિ. એ રીતે જિલ્લામાં પણ હોય છે અને દરેક તાલુકાની કોર્ટોમાં મફત કાનૂની સેવા સમિતિ હોય છે. અને આ લાભ દરેક વ્યક્તિને મળે, આર્થિક રીતે નબળા, ગરીબ, વંચિત લોકોને એ મળી રહે એની જાગૃતિ માટે હાઈકોર્ટ તરફથી સાહેબો આવ્યા છે. અમારા જિલ્લામાંથી પણ એક સાહેબ આવ્યા છે અને અમે લીંબડી પેનલના વકીલો આવ્યા છે. એટલે લોક જાગૃતિ માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું.